ચાલો મિત્રો, આજે હું તમને એક જંગલની વાર્તા સંભળાવું. આ વાર્તા છે ગૌરી નામની એક બકરીની અને તેના બાળકોની. તો બન્યું એવું કે એક દિવસ અડધી રાતનો સમય હતો. ચારે બાજુ ઘોર અંધારું અને એમાં વાઘ ભેંડિયાનો ડરામણો અવાજ ગુંજી રહ્યો હતો. આ અવાજથી ગૌરી બકરીની ઊંઘ ઉડી ગઈ. તે ગભરાઈને તરત જ બોલી, મનુ બેટા, ક્યાં છે તું? હવે બિચારી ગૌરી ડરતા ડરતા ઝૂંપડીની બહાર આવી. જોયું તો બાળકો ક્યાંય નહીં. તે મનમાં ને મનમાં બોલવા લાગી, આ બાળકો ક્યાં ચાલી ગયા? હે ભગવાન! બેટા મનુ, ક્યાં છે તું? પણ અડધી રાત્રે એની વાત સાંભળે કોણ? એને ખૂબ ચિંતા થવા લાગી. એ કહેવા લાગી, કેટલી વાર કહ્યું છે કે રાત પડતા પહેલા ઘેર આવી જજો, પણ મારી વાત કોઈ સાંભળે તો ને. હવે આ અડધી રાત્રે હું એમને ક્યાં શોધવા જાઉં? ચારે બાજુ જંગલી જાનવરોનો ડર છે, પણ શું કરું? મારા દીકરાઓને શોધવા તો જવું જ પડશે. ગૌરી બકરી રડતી રડતી આખા જંગલમાં બાળકોને શોધતી રહી, પણ એ ક્યાંય મળ્યા નહીં. આમને આમ સવાર પડી ગઈ. ચિંતામાં ડૂબેલી ગૌરી બોલી, હાય ભગવાન, મારા બાળકો ક્યાં હશે? સલામત તો હશે ને? એટલામાં જંગલના બીજા પ્રાણીઓ પણ ત્યાં આવી પહોંચ્યા. ગૌરીએ સોનલ હરણને પૂછ્યું, સોનલ બહેન, તે મારા બાળકોને ક્યાંય જોયા છે? સોનલે કહ્યું, ના બહેન, મેં તો નથી જોયા. કેમ, શું થયું? ગૌરીએ રડતા રડતા કહ્યું, શું કહું બહેન, રાતથી મારા બાળકો ઘરે જ નથી આવ્યા. ત્યાં તો ભાલુએ એવી વાત કરી કે ગૌરીના પગ નીચેથી જમીન સરકી ગઈ. ભાલુ શું બોલ્યો ખબર છે? એ બોલ્યો, ગૌરી, તને ખબર તો છે ને કે આજકાલ જંગલમાં બહારથી ખૂંખાર જાનવરો આવે છે. ક્યાંક એવું તો નથી બન્યું ને કે તારા બાળકો એમનો શિકાર બની ગયા હોય? આ સાંભળી ગૌરી બોલી, ના ના ભાલુભાઈ, એવું અમંગળ ન બોલો. મારા બાળકો જરૂર સલામત હશે. હું એમને શોધીને જ રહીશ. એમ કહીને ગૌરી ફરી એમને બૂમો પાડતી પાડતી આગળ વધી. ચાલતા ચાલતા એ એક નદી કિનારે પહોંચી અને ત્યાં નદી કિનારે એણે જે જોયું એ જોઈને એની આંખોમાં જીવ આવ્યો. એના બાળકો એક બકરા સાથે મજાથી બેઠા હતા. દોડીને એ બાળકો પાસે ગઈ અને બોલી, મનુ બેટા, તું આખી રાત અહીં હતો? તને ખબર છે હું કેટલી ડરી ગઈ હતી? પાગલની જેમ તને શોધતી હતી. ત્યાં પેલો બકરો બોલ્યો, ગૌરી બહેન, શાંત થાઓ. આમાં તમારા બાળકોનો વાંક નથી. એ તો મારા દીકરા કિશન સાથે રમવા આવ્યા હતા. રમતા રમતા રાત પડી ગઈ એટલે મેં જ એમને રોકી લીધા હતા. બાળકો પણ તરત બોલ્યા, હા માં, આ ધનજી કાકા છે. કિશન અમારો દોસ્ત છે. અમે એની સાથે રમતા હતા. કાકા અમને સવારે ઘરે મૂકવા આવવાના જ હતા. બાળકોને સહી સલામત જોઈને ગૌરીનો જીવ શાંત થયો.
એણે ધનજી બકરાનો આભાર માનતા કહ્યું, ધનજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમારા લીધે આજે મારા બાળકો સુરક્ષિત છે. ધનજીએ કહ્યું, અરે, એમાં આભાર શાનો? એ તો મારી ફરજ હતી. પણ એક વાત કહું, તમે એકલા આટલી હિંમત કરીને અહીં સુધી આવ્યા? તમારા પતિ ક્યાં છે? આ સાંભળી ગૌરીનો અવાજ ધીમો પડી ગયો. એણે કહ્યું, તેઓ હવે આ દુનિયામાં નથી રહ્યા. ધનજીને પોતાની ભૂલ સમજાઈ. એણે માફી માંગી અને પછી કહ્યું, ગૌરીબહેન, તમે ચિંતા ન કરો. જો તમારા બાળકો ઈચ્છે તો રોજ અહીં રમવા આવી શકે છે. હું એમને મારા દીકરા કિશનની જેમ જ સાચવીશ. હા, જરૂર, ગૌરીએ કહ્યું. પછી તો રોજ આવું થવા લાગ્યું. ગૌરીના બાળકો કિશન સાથે રમવા આવતા અને ગૌરી પણ એમની સાથે આવતી. ધીમે ધીમે ગૌરી અને ધનજી એકબીજાને સમજવા લાગ્યા, પસંદ કરવા લાગ્યા. એક દિવસ ધનજીએ હિંમત કરીને ગૌરીને પૂછ્યું, ગૌરીજી, જો તમને કોઈ સારો જીવનસાથી મળે તો શું તમે ફરીથી લગ્ન કરવાનું વિચારશો? ગૌરી શરમાઈને બોલી, મેં એવો કોઈ વિચાર નથી કર્યો, પણ તમે અચાનક કેમ આવું પૂછો છો? ત્યારે ધનજીએ પોતાની વાત કહી, હું પણ તમારી જેમ એકલો છું. મારી પત્નીને વાઘ ભેંડિયાએ શિકાર બનાવી દીધી હતી. મારા દીકરા કિશનને પણ એક માની જરૂર છે. જો તમે રાજી હો તો આપણે એકબીજાનો સહારો બની શકીએ. ગૌરીની આંખોમાં પણ આંસુ આવી ગયા. એણે કહ્યું, જ્યારથી મનુના પિતાજી ગયા છે, હું પણ ઈચ્છું છું કે મારા બાળકોને પિતાનો પ્રેમ મળે. ધનજીએ તરત કહ્યું, હું તમારા અને તમારા બાળકોની બધી જવાબદારી લેવા તૈયાર છું. ગૌરી થોડીવાર ચૂપ રહી, પછી બોલી, મને વિચારવા માટે થોડો સમય આપો. ગૌરીએ આખી રાત વિચાર્યું. એને લાગ્યું કે ધનજી એના અને એના બાળકો માટે એક સારો સાથી બની શકે છે. બીજા દિવસે એણે ધનજીને કહ્યું, ધનજીજી, શું મારા બાળકો તમને પપ્પા કહીને બોલાવી શકે છે? આ સાંભળીને ધનજી તો ખુશ ખુશ થઈ ગયો. અને બસ, પછી તો બંનેએ ખુશી ખુશી લગ્ન કરી લીધા. ગૌરી, ધનજી અને ત્રણેય બાળકો એક સુંદર પરિવાર બનીને સાથે રહેવા લાગ્યા. ગૌરીના બાળકો ધનજીને પપ્પા કહેવા લાગ્યા. એક સાંજે ગૌરીના બાળકો ભૂખથી રડી રહ્યા હતા. ખુશીએ કહ્યું, માં, બહુ ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપો ને. તો મનુ પણ બોલ્યો, હા માં, પેટમાં આગ લાગી છે. ગૌરીએ એમને સમજાવ્યું કે બાળકો જુઓ, અંધારું થવા આવ્યું છે. આ સમયે જંગલમાં જવું સલામત નથી. પણ ધનજીથી બાળકોની ભૂખ જોવાઈ નહીં. એ બોલ્યો, ગૌરીજી, આપણે બાળકોને આખી રાત ભૂખ્યા નહીં રાખી શકીએ. તમે ચિંતા ન કરો, હું હમણાં જઈને કંઈક લઈ આવું છું. ગૌરીએ એને રોકતા કહ્યું, પણ આ સમયે બહાર ખતરો છે ધનજીજી.
ધનજીએ જવાબ આપ્યો, ભલે ગમે તેટલો ખતરો હોય, પણ હું મારા બાળકોને ભૂખ્યા સૂવા નહીં દઉં. એમ કહીને ધનજી પોતાના બાળકો માટે ચારો લેવા નીકળી પડ્યો. પણ એને ક્યાં ખબર હતી કે ઝાડીઓની પાછળ મોત એની રાહ જોઈ રહ્યું હતું. એ જંગલનો રાજા ખૂંખાર શેરસિંહ છુપાઈને બેઠો હતો. શેરસિંહે વિચાર્યું, વાહ, કેટલા દિવસથી શિકાર નથી કર્યો, આજે તો મિજબાની થશે. અને એણે એક જ પળમાં ધનજી પર હુમલો કરી દીધો અને તેને મારી નાખ્યો. આ બધું સોનલ હરણે પોતાની આંખે જોયું અને દોડતી દોડતી ગૌરી પાસે આવી. એણે જે સમાચાર આપ્યા એ સાંભળીને તો ગૌરી પર જાણે આભ તૂટી પડ્યું. સોનલે કહ્યું, ગૌરી બહેન, હિંમત રાખજે. શેરસિંહે ધનજીને તે હવે નથી રહ્યો. ગૌરી તો રડી પડી, ના ના, એવું ન બની શકે. થોડા દિવસો તો આમ જ રડવામાં અને દુઃખમાં વીતી ગયા. હવે બિચારી ગૌરી પર ત્રણ બાળકોની જવાબદારી આવી પડી હતી. એક દિવસે જંગલમાં ઘાસ કાપી રહી હતી. એણે વિચાર્યું, આ ઘાસ સારું છે, થોડું હું ખાઈ લઉં અને બાળકો માટે ત્રણ ગાંસડીઓ બાંધીને લઈ જાઉં. એણે ત્રણ ગાંસડીઓ બાંધી, પણ ઘરે પાછા ફરતી વખતે એને ખબર જ ન પડી કે રસ્તામાં એક ગાંસડી પડી ગઈ. ઘરે પહોંચીને એણે બાળકોને ગાંસડીઓ આપી. લે ખુશી, આ તારી, અને મનુ, આ તારી. પછી એનું ધ્યાન ગયું, અરે, ત્રીજી ગાંસડી ક્યાં ગઈ? લાગે છે રસ્તામાં પડી ગઈ. એ તો કિશન, તારા માટે હતી. આ સાંભળીને કિશનના બાળમનમાં એક ખોટી વાત ઘર કરી ગઈ. એને લાગ્યું, સાવકીમાં તો સાવકી જ હોય, જાણી જોઈને મને ભૂખ્યો રાખ્યો. એ પોતાના બાળકોને જ પ્રેમ કરે છે. બસ, તે દિવસથી કિશનના દિલમાં ગૌરી માટે નફરત ભરાઈ ગઈ. થોડા દિવસ પછી ગૌરી પોતાના દીકરા મનુને નવડાવી રહી હતી. કિશને કહ્યું, માં, મને પણ નવડાવો ને. ગૌરીએ પ્રેમથી કહ્યું, હા બેટા, મનુ પછી તારો જ વારો છે. પણ એ જ સમયે ભોળો વાંદરો દોડતો આવ્યો અને બોલ્યો, ગૌરીબહેન, જલ્દી ચાલો, તમારી સખી સોનલ હરણની તબિયત બહુ ખરાબ છે. ગૌરીએ કિશનને કહ્યું, બેટા, મારે જવું પડશે, હું આવીને તને નવડાવી દઈશ. આ જોઈને કિશનની નફરત વધુ પાક્કી થઈ ગઈ. એણે વિચાર્યું, જોયું, હંમેશા પોતાના બાળકોને જ મહત્વ આપે છે અને મને ટાળી દે છે. આ નફરત એટલી વધી ગઈ કે એણે એક ભયાનક નિર્ણય લીધો. એણે વિચાર્યું, જો માનો બધો પ્રેમ મારે જોઈતો હોય તો મારે એના સગા બાળકોને રસ્તામાંથી હટાવવા પડશે. બીજા દિવસે કિશને મનુ અને ખુશીને કહ્યું, ચાલો, આજે આપણે કૂવા પર રમવા જઈએ. મનુએ કહ્યું, પણ મમ્મીને પૂછ્યા વગર? કિશને એમને ફોસલાવ્યા, અરે મમ્મી આવે એ પહેલા પાછા આવી જઈશું. ત્રણેય કૂવા પાસે પહોંચ્યા. કિશને કહ્યું, જુઓ જુઓ, કૂવામાં આપણો પડછાયો દેખાય છે. મનુ અને ખુશી પણ કૂવામાં ઝૂકીને જોવા લાગ્યા. અને પછી એણે ચૂપચાપ બંનેને કૂવામાં ધક્કો મારી દીધો. મનુ અને ખુશી પાણીમાં ડૂબી ગયા. કિશને મનમાં વિચાર્યું, હવે મા ખાલી મને જ પ્રેમ કરશે.
જ્યારે તે પાછો ફરી રહ્યો હતો ત્યારે રસ્તામાં ગૌરી મળી. એણે પૂછ્યું, કિશન, તું અહીં એકલો શું કરે છે? મનુ અને ખુશી ક્યાં છે? કિશને રડવાનો ડોળ કરતા કહ્યું, મમ્મી, મનુ અને ખુશી મને જબરદસ્તી કાળી પહાડી પર લઈ ગયા હતા. ત્યાં એક સિંહે એ બંનેને મારી નાખ્યા. આ સાંભળી ગૌરીના પગ નીચેથી જમીન ખસી ગઈ. એ ત્યાં જ ફસડાઈ પડી અને રડવા લાગી. કિશને એને સાંત્વના આપતા કહ્યું, મમ્મી, રડો નહીં, હવે હું છું ને તમારો સહારો. ગૌરીએ એને ગળે લગાવીને કહ્યું, હા બેટા, હવે તું જ મારા ઘડપણની લાકડી છે. પણ મિત્રો, પાપ ક્યાં છુપાય છે? જેવા તેઓ આગળ વધ્યા, અચાનક એ જ શેરસિંહ એમની સામે આવીને ઊભો રહી ગયો. જરા વિચારો, જે દીકરાએ એના બાળકોને મારી નાખ્યા, એ જ દીકરા માટે ગૌરીસિંહ સામે ઊભી રહી ગઈ. એણે કિશનને કહ્યું, બેટા, તું ભાગી જા, હું આને રોકું છું. શેરસિંહ ગરજ્યો, મને બહુ ભૂખ નથી, તમારામાંથી કોઈ એક ચાલશે, પણ જો ભાગવાની કોશિશ કરી તો બંનેને મારી નાખીશ. ગૌરીએ તરત કહ્યું, તો પછી મારા દીકરાને જવા દે, તું મને ખાઈ જા. આ સાંભળીને કિશનને જાણે વીજળીનો ઝાટકો લાગ્યો. એના પગ ત્યાં જ થંભી ગયા. એણે વિચાર્યું, જે માને હું સાવકી અને નફરત કરનારી સમજતો હતો, એ મારા માટે પોતાનો જીવ આપી રહી છે. આજ તો સાચો માનો પ્રેમ છે. કિશન રડતા રડતા બોલ્યો, ના માં, હવે મારો જીવ ન બચવો જોઈએ. હું તમારો ગુનેગાર છું. મેં જ મનુ અને ખુશીને કૂવામાં ધક્કો માર્યો હતો. આ સાંભળી ગૌરીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, પણ એણે કહ્યું, બેટા, તે પાપ કર્યું હોવા છતાં હું તને મરવા નહીં દઉં. જો તું મરી જઈશ તો દુનિયા કહેશે કે જોયું, સાવકીમાં તો નિષ્ઠુર જ હોય છે. આ બધી વાત પેલો સિંહ પણ સાંભળી રહ્યો હતો. એક સાવકી માનો આવો પ્રેમ જોઈને એનું પથ્થર જેવું દિલ પણ પીગળી ગયું. એ બોલ્યો, અરે રે, હું તો જંગલી જાનવર છું, પણ આજે મેં માનો સાચો પ્રેમ જોયો. જાઓ, મેં તમને બંનેને માફ કર્યા. ગૌરી અને કિશન ઘરે પાછા ફર્યા. કિશન રડતા રડતા ગૌરીના પગમાં પડી ગયો અને બોલ્યો, માં, મને માફ કરી દો. હું વચન આપું છું કે આવતા જન્મે હું તમારી જ કોખમાંથી જન્મ લઈશ. ગૌરીએ એને ઊભો કરીને પોતાના ગળે લગાવી દીધો. તો મિત્રો, આ વાર્તા આપણને એ જ શીખવે છે કે માં ભલે સગી હોય કે સાવકી, એ માં જ હોય છે. એ પોતાના સંતાન માટે જીવ પણ આપી શકે છે. એટલે હંમેશા પોતાના માતા પિતાની કદર કરજો.